નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસની અંદર આપણે સેક્શન ડી કમ્પ્લીટ કરી નાખ્યો હતો અને હવે ધોરણ બારની અંદર સમાજશાસ્ત્રની જે માંગ હતી એ સમાજશાસ્ત્ર માંગ પ્રમાણે આપણે ઈના તમામે તમામ આઈએમપી પ્રશ્નો આપણે અહીંયાથી પ્રોવાઈડ કરી નાખીશું, બરોબર? સેક્શન ઈ લાવશું, પછી ધીરે ધીરે સેક્શન ડી પણ આવશે, સેક્શન સી પણ આવશે, બરોબર? આવતો થોડીક વાર લાગશે પણ આવશે ખરા. ઓકે, તો જુઓ સેક્શન ઈની અંદરથી સમાજશાસ્ત્રમાં સેક્શન ઈમાં કયા કયા પ્રશ્નો પૂછાય, તો એક બીજું બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, છઠ્ઠું ચેપ્ટર અને નવમું ચેપ્ટર અને દસમું ચેપ્ટર, આ તમામ ચેપ્ટરો પૂછાય. ઓકે, તો જેની અંદરથી બીજું ને ત્રીજું અહીંયા લખી નાખ્યું, પછી અંદર આપી દઉં તમને આજે બધે બધા આપ જેટલા પણ પાંચ ચેપ્ટર હોય પાંચે પાંચ ચેપ્ટરના આઈએમપી પ્રશ્નો હું તમને આજે આપી દેવામાં, બરોબર? તો ચેપ્ટર નંબર બેમાંથી કયા કયા પ્રશ્નો પૂછાય, તો શહેર શહેર સમુદાયના લક્ષણો સમજાવો, એક આ પ્રશ્ન. શીખ સમુદાયની વિશેષતાઓ જણાવો, આ પ્રશ્ન. મુસ્લિમ સમુદાયની સમજૂતી આપો, એક આ બી પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ રહેશે. લોક સંસ્કૃતિ અથવા દેશી પરંપરાઓ સમજૂતી આપો, આ બી પ્રશ્ન પૂછાય છે. અહીંયા જેટલા પ્રશ્નો પૂછાય બધા પ્રશ્નો આઈએમપી, તો આમાંથી કોઈ પ્રશ્ન કટ ન કરો જે, બરોબર? હું તમારા માટે બધું ગોતી ગોતી આખું ગોતી ગોતીને જ લાવેલો હું, એટલે તો આમાંથી તમારો કોઈ વસ્તુ કટ ના કરવી ભાઈ કે આ બે કરવાના આ બે કરવા, એવું નહીં. ચારે ચાર કરવાના જ રહેશે, કારણ કે ચારે ચાર પ્રશ્નો મેં ગોતીને લાવ્યો. દસ પ્રશ્નોમાંથી ચાર પ્રશ્નો હું તમને ગોતીને આપ્યો, તમે ચારમાંથી બે ગોતીને કરીને આપો, તો બધું રમણ ભમણ થઈ જાય. એના કરતી જે આપેલું એમાં તૈયાર રાખ, જેટલું આપું એટલું કરવાનું, બરોબર ને? ચેપ્ટર નંબર ત્રણની અંદર મહિલાઓના બંધારણીય અધિકારો જણાવો. ગુજરાતમાં મહિલાઓ માટેની આરોગ્યલક્ષી યોજનાઓ, મહિલા સશક્તિકરણ માટેના આર્થિક કાર્યક્રમોની નોંધ લખો અને મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ સમજાવો, બરોબર? અને હવે ચેપ્ટર નંબર છઠ્ઠું નવમું. ઓકે, હવે જો સેક્શન ચેપ્ટર છ, ચેપ્ટર નવ અને ચેપ્ટર દસ. ચેપ્ટર છમાંથી આટલા પ્રશ્નો, ચાર પ્રશ્નો, ચેપ્ટર નવમાંથી ત્રણ પ્રશ્નો, ચેપ્ટર દસમાંથી ત્રણ પ્રશ્નો કરો એટલે સેક્શન એ તમારો કમ્પ્લીટ થઈ જાય. ચેપ્ટર છમાંથી કયા પ્રશ્નો કરો તો ઓસગુડ અને વિલ્બર શ્રેયનું સંચાર પ્રક્રિયાનું મોડલ સમજાવો. પછી બીજું બેની અંદરથી સમુદાય સમુદાયનું ધ્યાન સામાજિક અસરોની વિખતે ચર્ચા કરો, વિખત નહીં વિગતે ચર્ચા કરો એવું હશે, વિગતે ચર્ચા કરો. સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ સમજાવો, તેની લાક્ષણિકતાઓ સમજાવો, બરોબર? મુદ્રિત માધ્યમ માધ્યમોની સમજૂતી આપો. ચેપ્ટર નવમું નવની અંદરથી યુવા અજંપાઓને સ્પષ્ટ કરી તેના કારણો સમજાવો. બેની અંદર બાળ અપરાધના કારણો વિગતે ચર્ચા કરો. ત્રીજો પ્રશ્ન, બાળ અપરાધના સુધારણા સંસ્થાઓમાંથી કોઈ પણ પાંચ સંસ્થાઓની સમજૂતી આપો. ચેપ્ટર દસની અંદરથી અસમાન જાતિ પ્રમાણની સમસ્યાની વિપરીત અસરો વર્ણવો. બીજો પ્રશ્ન, એડ્સના કારણોની છણાવટ કરો. અને ત્રીજો, એડ્સ કઈ રીતે ફેલાય છે અને કઈ રીતે ફેલાતો નથી તે સમજાવો. આ તમામ પ્રશ્નો આટલા કરી લેવાના થશે એટલે સેક્શન ઈ તમારો થઈ જશે કમ્પ્લીટેડ, બરોબર? સેક્શન ઈ જ્યારે પૂરો થઈ જાય તો આવતીકાલ અથવા પરમ દિવસના વિડીયોની અંદર સમાજશાસ્ત્ર સેક્શન ડીનો આવશે અને સેક્શન સીનો આવશે, પછી ઇંગ્લિશ પણ આવશે. ધીરે ધીરે બધી બધા ચેપ્ટરો આવશે.
પાસ થવાના લગભગ હું પાસ થવાની જે તમને એવું ઈચ્છા છે તો ત્યાં સુધી હું તમને પાસ થવાની બધી તમામ તમામ વસ્તુ પૂરી કરી નાખીશ, બરોબર? ઓકે, તો મળીએ આગળના વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.